આજરોજ નખત્રાણાના રવાપર ગામે પંચાયતી રાજ દિવસની ઉજવણીના ભાગરૂપે ગ્રામ સભાનું આયોજન કરાયું. આજરોજ તારીખ ચોવીસ એપ્રિલના નખત્રાણા તાલુકાના રવાપર ગામે ગ્રામ પંચાયતમાં પંચાયતી રાજ દિવસની ઉજવણીના ભાગરૂપે રવાપર ગામે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજની ગ્રામસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું લાઈવ સંબોધન પંચાયત રાજ ઉજવણી બાબતે બતાવવામાં આવ્યું હતું અને સરકારશ્રીની યોજના વિશે ગામ લોકોને માહિતી આપવામાં આવી હતી. અને આ ગામસભામાં રવાપરના શ્રી તલાટી ધર્મેશભાઈ જોશી, મંત્રી શ્રી સરપંચ શ્રી પરેશભાઈ રૂપારેલ અને રવાપર ગ્રામ પંચાયતના સભ્યોશ્રીઓ, પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ વેલજીભાઈ, પત્રકાર હાસમભાઈ થોડિયા અને સૌ પ્રાથમિક શાળાના શિક્ષકો અને ગ્રામજનો ગ્રામસભામાં હાજરી આપી હતી અને ગ્રામ પંચાયતની રાજની શોભા વધાવી હતી.